નમસ્તે મિત્રો, હું છું ઈરવા. આજે આપણે આવી ગયા છીએ રંગુ માતાના મંદિરે. આ મંદિર સરદારથી પાંચ કિલોમીટર અને રાજકોટ આજીડેમથી ઓગણીસ કિલોમીટર દૂર છે. કેવી સુંદર મજાની જગ્યા છે. ચાલો માતાજીના દર્શન કરવા જઈએ. મિત્રો, અહીં ગૌશાળા આવેલી છે, તેમાં સાઠથી સિત્તેર જેટલી ગાયો છે. આ પૌરાણિક વાવ છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ ઊંડી છે. અહીં ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવે છે. ખાસ કરી રવિવારે અને બુધવારે લોકોની ખૂબ જ ભીડ રહે છે. મિત્રો, અહીં ખૂબ જ વિશાળ જગ્યા છે. અહીં લોકો તાવાની માનતા પૂરી કરવા આવે છે. મિત્રો, અહીં તાવા કરવા માટે ઘણા બધા ચૂલા બનાવેલા છે, તેમજ વાસણોની પણ વ્યવસ્થા છે. ખાસ કરીને રવિવારે અને બુધવારે તાવાની માનતા પૂરી કરવા માટે ઘણા બધા લોકો આ જગ્યા પર આવે છે. મિત્રો, અહીં મહાદેવનું મંદિર પણ આવેલું છે. આ છે siddheshvar mahadev. ચાલો દર્શન કરીએ. આ જગ્યા પર ઘણી વખત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે.
બાય બાય મિત્રો, મળીશું બીજા વિડીયોમાં.